નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે દર વર્ષે શિક્ષકોને અચલા એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. ડુઘરવાડા ગામનું ગૌરવ દિનેશ હોલમાં અચલા એવોર્ડ પ્રાપ્ત કર્યો. ડુઘરવાડા ગામનું ગૌરવ દિનેશ હોલમાં અચલા એવોર્ડ પ્રાપ્ત કર્યો. દર વર્ષે શિક્ષકોને અચલા એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. આ વર્ષે અચલા એવોર્ડ માટે કેરળના મહામહિમ રાજ્યપાલ શ્રી, અચલા ટ્રસ્ટી મફતભાઈ પટેલ, પૂર્વ મુખ્ય સચિવ પીકે લહેરી, પદ્મશ્રી દેવેન્દ્રભાઈ પટેલ, 1000 ઉપરાંત સાહિત્યકારો, લેખકો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાંથી 150 ઉપરાંત આવેલ શિક્ષકોની ફાઇલોમાંથી મુક્ત ફક્ત 10 શિક્ષકોની પસંદગી કરવામાં આવી, જેમાંથી ખેડા જિલ્લાના એકમાત્ર શિક્ષક આચાર્ય એવા મિનેશભાઈ પ્રજાપતિની પસંદગી થતાં સમગ્ર શિક્ષક પરિવાર, કુટુંબીજનો અને તેમના પરિવારમાં આનંદની લાગણી વ્યાપી ગઈ. મોડાસા તાલુકાના ડુઘરવાડા ગામના વતની અને હાલ કપડવંજ તાલુકામાં ફરજ બજાવતા મિનેશભાઈનો જન્મ સામાન્ય પરિવારમાં થયો હતો ને સખત પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી, શિક્ષક ધારે તે કરી શકે તે પંક્તિ તેમણે સાર્થક કરી બતાવી. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.